નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ભીમોરા ગામમાં હૈયું હચમચાવતી ઘટના સામે આવી છે. એક માતાએ પોતાની 9 મહિનાની દીકરીને એસિડ પીવડાવી પોતે પણ પી ગઈ હતી. આ ઘટનામાં માતાનું મોત થયું છે, જ્યારે માસૂમ દીકરી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. રાજકોટના ઉપલેટાના ભીમોરા ગામે નિષ્ઠુર માતાએ દીકરીને એસિડ પીવડાવ્યું છે, જેમાં દીકરીને એસિડ પીવડાવ્યા બાદ માતાએ પણ આપઘાત કર્યો છે. ભીમોરા ગામે આ ઘટના બની છે. તેમાં 9 મહિનાની દીકરીને એસિડ પીવડાવ્યું હતું. સારવાર દરમિયાન માતાનું મોત નીપજ્યું છે. 9 માસની પુત્રી હાલ તો સારવાર હેઠળ છે, જેમાં ઉપલેટાના ભીમોરા ગામનો બનાવ છે. પતિએ મરણ પામનાર પત્ની વિરુદ્ધ હત્યાના પ્રયાસની કલમ હેઠળ ફરિયાદ નોંધાવી છે. તેમજ પત્નીએ કયા કારણોસર આપઘાત કર્યો તે અંગેનું કારણ હજુ અકબંધ છે. અગાઉ અમદાવાદમાં પણ ઘરકંકાસમાં જમાઈની હત્યાનો એક બનાવ સામે આવ્યો હતો. પતિ પત્નીના ઝઘડામાં સાસરિયાઓએ જમાઈને એસિડ પીવડાવી તેની હત્યા કરી નાખી હતી. રિસામણે બેઠેલી પત્નીને પરત લેવા ગયેલા પતિ પર હુમલો કરીને બળજબરીપૂર્વક એસિડ પીવડાવ્યું હતું. માધુપુરા પોલીસે પત્ની, સાસુ, સસરા સહિત ચાર લોકો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી સઘન તપાસ હાથ ધરી હતી.